પાછા આપણે ભીંડાનું શાક લઈને આવ્યા છીએ. તો અત્યારમાં આખો ભીંડો છે ને મોળવા મળ્યા છીએ. ને આજ તો આ ભાઈથી મોળવા મળ્યો છે ભીંડો, નકર તો મારા મમ્મી જ મોળતા હોય ભીંડો. ગઢો ભીંડો છે. તો ગઢા ભીંડાનું શાક બનાવે છે ને આને ખાલી ફાડા કરવાના છે. નકર આપણે ઓલો ભીંડો હોય ને તો ઝીણી ઝીણી મોતરીએ. કેવડું મોટું મેકી દીધું છે આપણે તપેલું. એમાં નાખવા મળ્યા છીએ આપણે ભીંડા. તૈયાર કરવા મળ્યા છીએ મસાલો. તો ફૂલે ફૂલ લઈ લીધું અત્યારમાં પહેલી વારમાં મરસું લીધી છે આપણે વઘાણી. તો પેટમાં ખાધું એટલું બધું ઝેરવું તો પડે ને. ગઈ છે આપણી હળદર. તો પીળું પીળું શાક કરવા માટે હળદર તો નાખવી પડે ને. આપણે લઈ લીધો છે ગરમ મસાલો. તો ખાટું મીઠું તો કરવું પડે ને, એટલે પેલા ગરમ મસાલો નાખી દે. લઈ લીધું છે આપણે વાટેલું જીરું. તો 2 ચમચી નાખ્યું વાટેલું જીરું. ને હવે પાછી ખાંડણી પણ લઈ લીધી. આમાં પણ આપણે અલગ પ્રકારનો મસાલો દેશી વાટી નાખ્યો હતો, તો ઈ પણ નાખી દઈને આપણો મસ્ત મજાનો મસાલો થઈ ગયો રેડી. આપણો મસાલો રેડી કર્યો ને તો ભીંડા હાવ શેકાઈ જતા. તો પાછા આપણે છે ને ઉષા કરી કરી હલાવી નાખ્યા છે ને હાવ ફૂલે ફૂલ શેકાઈ ગયા. એટલો શેકાણો ને તે આપણને દયા આવી ગઈ ને એટલે એની માથે નાખી દઈએ આપણે તેલ. તો ટાઢું તો કરવું પડશે ને આપણે. ભીંડોયથી બોલવા મળ્યો, કેમ બોલે સાંભળો તમે. તો બધાય ભીંડા ને બધાયડા આપણે એટલા બાંધ્યા એટલા બાંધ્યા ને પછી તો આપણે તીખા તીખા મરચાં ને વઘારીને એવું બધું ઘા કરવું પડ્યું, નકર તો ભીંડા કુકડો થઈ જાય બાંધી બાંધીને. મસાલો આપણે ઉડાડ્યો ને ભીંડાને છે ને આપણે શાંત કરી નાખ્યો. બધો મસાલો નાખ્યો ને તો તો ભીંડા બધે નોખા નોખા પડવા મળ્યા. કેમ ભીંડાને એક વસ્તુ દેખાણું જ નહીં સામું કોણ હતું એટલે. તો ભીંડાની આંખું છે ને લાલ લાલ સોળ જેવી થઈ ગઈ, લાલ લાલ ને પીળું પીળું. ખાટો ખાટો બડબા કરવા હાટું છે ને આપણે નાખવાની છે છાશ. તો આ બરણીમાં છાશ છે ને તો આપણે આમાં છાશ નાખવાની છે. છાશમાં છે ને આપણે નાખી દીધો છે ચણાનો લોટ. ભીંડાનું શાક થઈ જાય ખાટું મીઠું. તો 2 મિનિટ આપણે વેટ કરવી પડશે. ભીંડાને બધાડી બધાડીને છે ને આમ જો શાક ખાધા જેવું બનાવી નાખ્યું છે. તો હવે આપણે વાળું કરી લઈએ.